તને મારી ચેલેન્જ છે, તું આવું આવીને મને એક દી કહી દે મીડિયા સમક્ષ કે હું ક્યારે, તું એમ કહેશ ને હું ક્યારે કોઈની પાસે દાન નથી માંગતો, તું તો તું જ ખુદ બોલેસ ને કે હું ક્યારે કોઈનું દાન લેતો નથી, હું ક્યારે કોઈ પાસે દાન માંગતો નથી, તો તને આટલું ફંડ આપ્યું ઈ ગયું કે હાલ? અને જે જે લોકો આને ભગવાન માનો છો ને, હું તો એમ કહું છું માનો, ના નથી, તમે એના નામની માળા કરો, એના નામની માળા કરો, એના જાપ કરો, બધું જ કરો, પણ એવા વ્યક્તિના માળા કરાય, એવા વ્યક્તિના જાપ કરાય જે વ્યક્તિ અહંકાર વગર આ દુનિયાને, મારા ભોળી ગુજરાતને, પબ્લિકને એવું કહેતો હોય કે ભાઈ આજે મને ઘણા બધા એવા દિલદાર, એવા દાનેશ્વર, એવા લોકોનું મને સારો એવો ફંડ મળે છે, એક સેવારૂપી મને સપોર્ટ મળે છે, હું નિમિત્ત બનું છું, મારો કિંમતી સમય ફાળવું છું, આવું કેવો હોય જોઈએ લોકોને. હું એવું નથી કહેતી સેવા ના કરવી જોઈએ, સેવા કરવી જોઈએ. હું એવું નથી કહેતી કે તારી કમાણીમાંથી સેવા ન કરવી જોઈએ, કરવી જ જોઈએ, પરંતુ તું જે ફંડ આવે છે ને એ ફંડને ક્યાં વાપરે છે ને એ પબ્લિકને નથી બતાવતો. પબ્લિકને ખાલી એટલું જ બતાવે છે કે હું કરું છું, મારી કમાણીમાંથી કરું છું. પણ એ તો કે અમેરિકાથી આટલું ફંડ આવ્યું, આટલા મની ઓર્ડર આવ્યા, આટલા આંગળીયા આવ્યા. હે, મારા બેટાને બેંકમાં નથી લેવા, આંગળીયા કરાવવા છે લોકો પાસે, મની ઓર્ડર કરાવવા છે. હે, તો આજે તું મીડિયા સમક્ષ આવીને મને એવી પ્રોમિસ આપ કે હું ક્યારે કોઈનું ફંડ લઈશ નહીં, ક્યારેય માંગીશ નહીં, અને હું જે કંઈ પણ કરીશ ઈ મારા બળથી કરીશ, મારી તાકાતથી કરીશ, હું મારી કમાણીથી કરીશ. આવું આવીને કહીશ, તને મારી ચેલેન્જ છે, તું આવું આવીને મને એક દી કહી દે મીડિયા સમક્ષ કે હું ક્યારે, તું એમ કહેશ ને હું ક્યારે કોઈની પાસે દાન નથી માંગતો, તું તો તું જ ખુદ બોલેસ ને કે હું ક્યારે કોઈનું દાન લેતો નથી, હું ક્યારે કોઈ પાસે દાન માંગતો નથી, તો તને આટલું ફંડ આપ્યું ઈ ગયું કે હાલ? મને તો લોકોના નંબર સહિત પ્રૂફ સહિત છે. એ અત્યારે તો ટ્રેલર હારે છે, મૂવી હજુ બાકી છે. હું તારા મોઢે સાંભળવા માંગુ છું કે તું કે લોકોને, તું કે લોકોને. કે